અમરેલી જિલ્લામાં જાહેર પરિવહન સુવિધાઓને વધુ મજબૂત બનાવવા તરફ એક મોટું પગલું. બગસરા એસટી ડેપો ખાતે ધારાસભ્ય J.V. કાકડીયાના હસ્તે ત્રણ નવી એસટી બસોનું લોકાર્પણ કરાયું. ગુજરાત સરકારના એસટી વિભાગ દ્વારા અમરેલી જિલ્લામાં કુલ ઓગણીસ નવી બસો ફાળવવામાં આવી છે, જેમાંથી ત્રણ બસો આજે બગસરા માટે સમર્પિત કરવામાં આવી. ધારાસભ્ય J.V. કાકડીયાએ લીલી ઝંડી બતાવી બસોને પ્રસ્થાન કરાવ્યું અને ત્યારબાદ આગેવાનો સાથે નવી બસમાં મુસાફરી પણ કરી. નવી બસોની ફાળવણીથી બગસરા વિસ્તારમાં આનંદ અને રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે.
આપણને રાજ્ય સરકાર દ્વારા નવી જે બસો ફાળવવામાં આવી છે એમાં બગસરાને ત્રણ નવી બસો ફાળવવામાં આવી છે, જેમાં બે સુરત અને એક અમદાવાદ માટેની નવી બસ ફાળવવામાં આવેલી છે. અને રહી વાત બગસરા બંધના એનાલની ને રૂટ જે બંધ છે એ બાબતની, તો એ બાબતે મારું એવું કહેવાનું છે કે અત્યારે જે હાલ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે ઘણા ખરા રૂટો બંધ કરવાની ફરજ પડે છે અમારી. નો નો ડાઉટ કે અમારી કોઈ એવો અભિગમ એવો નથી કે રૂટ બંધ કરવા, પણ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે રૂટ બંધ કરવા પડે છે. હમણાં ડ્રાઈવરો નવા આવી જશે એટલે બધા રૂટો આપણે ચાલુ કરી આપશું.
આજે ગુજરાત સરકાર દ્વારા અને વાહન વ્યવહાર મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ બસો ફાળવી છે. એના ભાગરૂપે મારા મારા મત વિસ્તારમાં બગસરા એસટી ડેપોમાં ત્રણ બસ અને ધારીમાં બે બસ, એમ કુલ મારા વિસ્તારમાં પાંચ બસ નવી આપી છે. એ લોંગ રૂટમાં ચલાવવાની છે. ધારીથી સુરત, બગસરાથી સુરત, બગસરાથી અમદાવાદ, આવા લોંગ રૂટમાં આ બસોનું જે મૂકવાની છે. સારામાં સારું પેસેન્જરને સુવિધા મળે એના માટે નવી બસો આપેલી છે. અને ગુજરાત સરકારમાં હજી પણ આપણે જે અધૂરા રૂટ છે, જે ઘણા સમયથી બાકી છે, એવા નવા રૂટ શરૂ કરવા માટેનું પણ આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એને માટે પણ બસો ફાળવણી માટે આપણે મહેનત કરી રહ્યા છીએ.